સુરત જિલ્લાના બારડોલી તાલુકાના નસૂરા ગામે સખી મંડળની મહિલાઓને છેતરપિંડી કરીને મુખ્ય પ્રયોજક સભ્યે ખોટી લોન લઈને નાણાકીય ઉચાપત કર્યાના મામલો પ્રકાશમાં આવ્યો છે. મહિલા સભ્યોએ લોન લીધી ના હોવા છતાં તેઓના નામનો બોજો કરતા આજે તમામ ભોગ બનનાર મહિલાઓ બારડોલી રૂરલ પોલીસ મથકે પહોંચી ફરિયાદ આપી હતી. રાજ્ય સરકારે એક બાજુ ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ સ્વનિર્ભર બને અને આર્થિક રીતે પગભર થાય તે માટે વિવિધ પ્રકારના સખી મંડળો ચલાવાઈ રહ્યા છે. જો કે આજ સખી મંડળની આડમાં કેટલાક છેતરપિંડી આચરી રહ્યા હોવાની ફરિયાદો વધી રહી છે. અહીં વાત છે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના નસૂરા ગામની. નસૂરા ગામે દસથી વધુ સખી મંડળો કાર્યરત છે અને જેમાં સોથી વધુ મહિલાઓ જોડાયેલી છે. આ સખી મંડળના મહિલાઓએ પોતે લોન લીધી ન હોવા છતાં તેમના નામે લોનના પૈસા પણ બેંક ઓફ બરોડા દ્વારા ચૂકવી દેવાતા આખરે આ મહિલાઓ છેતરાયા હોવાનું જણાયું હતું. આજે મોટી સંખ્યામાં ભોગ બનનાર મહિલાઓ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કારણ જે છેતરપિંડી કરી તેમાં પૂનમબેન મંગુભાઈ હળપતિ એ શૌચાલય પાસ કરાવવાના બહાને બધાના પુરાવા મેળવ્યા હતા. મહિલાઓએ બારડોલી રૂરલ પોલીસ મથકે પહોંચી સમગ્ર મામલે લેખિતમાં ફરિયાદ પણ આપી હતી અને જવાબદાર વ્યક્તિ પૂનમબેન હળપતિ તેમજ જે બેંક ઓફ બરોડાના અધિકારી દ્વારા આ લોન મંજૂર કરાવી હતી તેઓની સામે પણ કાયદાકીય પગલાં ભરવા માટે માંગ કરી હતી.
મારું નામ ભીખુભાઈ જેઠીબેન મનુભાઈ હળપતિ, રહેવાનું બાબલા સરભોણ. આજ રોજ તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસના રોજ આ નસુરા ગામેથી બધી સખી મંડળની બહેનો આવી છે. એમની ફરિયાદીની ફરિયાદ એવા પ્રકારની છે કે એ લોકોના સખી મંડળના જે કોઈ કાર્યભાર સંભાળતા હોય એવા જે વ્યક્તિ પૂનમબેન, એમને ડોક્યુમેન્ટ શૌચાલયના નામે કંઈ ઉઘરાવ્યા હતા અને એમના નામ પર લોનો એવી કઈ બેંકો બરોડામાંથી લીધી હતી, પણ આ દરેક બહેનોને કોઈ પણ પ્રકારની જાણ નથી, કોઈ પણ પ્રકારની સહી પણ કરવામાં આવી નથી અને એમના નામ પર પાંચ પાંચ લાખ રૂપિયાની લોનો આજની તારીખે બોલી રહી છે. ત્યારે લોક અદાલતમાંથી એ લોકો એમના પર નોટિસ આવી ત્યારે એમને જાણ થઈ હતી કે અમારા પર પાંચ લાખ રૂપિયાની લોન લેવામાં આવી છે. તે આ છેતરપિંડી છે કે જે બહેનોનો આ ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને આ બહેને જે કંઈ લોન લીધી છે એમાં અમે આજ રોજ તારીખ અઢાર આઠ બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટેશન આવ્યા હતા અને અહીંયા રૂરલ પોલીસ સ્ટેશનમાં અમે આ ફરિયાદ નોંધાવી હતી અને યોગ્ય તપાસની માંગ કરી છે.
કેટલી મહિલાઓ ભોગ બની છે અને કેટલાની લોન લીધી હતી?
અને આ નસુરા ગામમાં એ લોકોના સાત મંડળ ચાલે છે અને એક મંડળમાં દસ બહેનો છે. આવા બીજા દસ ગામોમાં આ બેન આ રીતની કામગીરી કરી રહ્યા છે. હવે આ બેન જે પૂર્વ ગ્રામ પંચાયતના સભ્ય હોવાથી અને આ સરકારી કામ કામગીરીથી પરિચિત છે હતા, એટલે એવી રીતે આ લોકોએ વિશ્વાસ કરીને આ બેનને ડોક્યુમેન્ટ એવું જમા કરાવ્યું હતું. અને આ ભીખુ હળપતિ જણાવી દે છે કે આ વિષયની અંદર આ બહેનોની સાથે જે કંઈ છેતરપિંડી થઈ છે એ લોકોને ચેતવણી આપી દઉં છું કે આમાં તપાસની અંદર તપાસ પણ થશે અને આ બહેનોને કોઈ પણ જાતની કોઈ ધમકી આપવા આવશે તો ભીખુ હળપતિ આગળ આવીને એને એમને જોડે રહેશે, એમની પડખે રહેશે અને એમને સાથ સહકારમાં હંમેશા માટે ઊભા રહેશે.
ઓકે, ઉપર.
શૌચાલય સહિતની અનેક લાભો અપાવવાની લોભામણી વાતો કરી હતી અને એ પુરાવા લોનમાં ઉપયોગ કર્યા હતા. લોન મંજૂર થયા બાદ આજે તે મહિલાઓના દસ્તાવેજી કાગળોમાં બોજો પડતા અને હપ્તાની રકમ ભરવાની આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.